की मांगे मैं पूरी करता हूँ। मेरी एक ही तो मांग रहती है कि सब्सक्राइब कर दो चैनल को। तो जिसने भी चैनल को सब्सक्राइब किया है उसको जय हिंद, जय भारत और दिल से सैल्यूट। ये इस तरीके का सैल्यूट जिन्होंने भी सब्सक्राइब कर रखा है और जिन्होंने नहीं किया है।
નંબર એક ઉપર બળદ ગાડું આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે બળદ ગાડું વેચવાનું છે. ટાયરની વાત કરીએ તો બંને ટાયર નવા જોવા મળશે. રનિંગ કન્ડિશનમાં બળદગાડું ચાલે છે અને ભાઈને તાત્કાલિક ઇમરજન્સી વેચી દેવાનું છે. માત્ર કિંમત રાખેલી છે પચીસ હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ બળદગાડું જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો મહેસાણા, તાલુકો કડી, ગામ જસલપુર ગામે જોવા મળી જશે. મનુજી ઠાકોર પાસે. મનુજી ઠાકોરનો ડિપ્રેશનમાં એક નંબર ઉપર નંબર આવેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જાહેરાત રસ્તાની તો જાહેરાત ફ્રી હોય છે. આપણી ચેનલ ઉપર આડો રાખીને વીડિયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર. સનુ બે સુડતાળીસ બાવીસ પાંચ ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. વીડિયો જોવો છો મિત્રો, પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરતા, તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતું હોય તો વિડીયોને નીચે મોર કરીને ઓપ્શન હોય છે, એને ટચ કરશો ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદીની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તો તેને ફોલો કરજો, ત્યાં બી લેવેચના વીડિયો જોવા મળતા રહેશે.